જંબુસરમાં ચાલતા જુગારધામ પર પોલીસ ત્રાટકી. જમ- જુગાર રમતા સાત જુગારીઓને ઝડપી પાડી બે લાખ ઉપરાંતના મુદ્દામાલ જપ્ત કર્યો, જ્યારે એક વોન્ટેડ જાહેર કર્યો. ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીમાં આવેલ પ્રાથમિક શાળા પાછળ ગણનાપાત્ર જુગારનો કેસ શોધી કાઢતી જંબુસર પોલીસ નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીઆઈ વી કે ભૂતિયાની સૂચના આધારે પીએસઆઈ કેબી રાઠવા તથા સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને સંયુક્ત બાતમી હકીકત આધારે જંબુસર ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીમાં આવેલ પ્રાથમિક શાળાની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં ભાવિનકુમાર જયંતિભાઈ પરમારનાઓ પોતાના અંગત ફાયદા સારું તેઓના મળતિયા માણસો બોલાવી પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રમાડતા હોય, જે અંગે જંબુસર પોલીસે રેડ કરતા ભાવિનકુમાર જયંતિભાઈ પરમાર, તન્મય મહેન્દ્રભાઈ જાદવ, નીરવભાઈ દીપકભાઈ ખારવા, પિયુષભાઈ નટવરભાઈ પરમાર, યોગેશભાઈ ઉર્ફે માસ્તર, રમેશભાઈ માછી, ધર્મેશકુમાર રાજુભાઈ ત્રિકાંડે, ભાવેશભાઈ ભોગીલાલ પટેલ તમામ રહે જંબુસરનાઓને પકડી પાડી રોકડ રૂપિયા દસ હજાર ત્રણસો ચાલીસ, મોબાઈલ નંગ છ કિંમત રૂપિયા બેતાલીસ હજાર તથા મોટરસાયકલ ચાર નંગ એક લાખ પંચ્યાસી હજાર મળી કુલ રૂપિયા બે લાખ સાડત્રીસ હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે સુરેન્દ્રસિંહ ઉર્ફે મોનુસિંહ હરજીતસિંહ ચીખલીગર રહે જંબુસરનાઓને વોન્ટેડ આરોપી જાહેર કરી તમામ વિરુદ્ધ જંબુસર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.